જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મરચાં, એ બી aathela maracha બનાવીશું ફ્રેન્ડ્સ, અને મસાલાથી ભરપૂર. આ મરચાં ઉનાળાની સિઝનમાં બનતા હોય છે. જે વધારે પડતી ગરમી પડતી હોય છે ત્યારે આ ઝીણા મરચાં આવે છે જે બહુ જ બજારમાં મળતા હોય છે. આપણે આ મરચાંને રૂટિન ટાઈમમાં લઈ શકીએ એ ટાઈપના આપણે મરચાંને બનાવવાના છે. જો તમારે સાચવીને એક વર્ષ માટે બનાવવો હોય તો આ જ પ્રોસેસ કરવાની છે, પણ એમાં તમારે વધારે પડતું તેલ અને વિનેગર ખટાશ નાખી અને તમે વરસ માટે બી બનાવી શકો છો. પણ મેં રેગ્યુલર રૂટિન ટાઈમમાં ખવાય એ ટાઈપના આ મરચાંને તૈયાર કર્યા છે. ઉપરથી થોડી વરિયાળીની ફ્લેવર આપણે આપી છે, તો મસાલામાં બી વરિયાળી નાખીશું અને ઉપરથી બી આ રીતે વરિયાળી નાખી અને મસાલા સાથે એકદમ મરચાં તૈયાર થઈ ગયા છે. તો આવું એર કન્ટેનર ડબ્બો લેવાનો છે અને એમાં તમે આ મરચાંને એક મહિના સુધી સાચવી રાખો છો અને જ્યારે તમે જમવા બેસો ત્યારે આ ડબ્બામાંથી તમે મરચાં ખાઈ શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક સરસ મરચાંની રેસીપી તમને બતાવીશ. તો હવે મેં અત્યારે 100-100 ગ્રામ જેટલા બે મરચાં લીધા છે. એક થોડાક જાડા છે અને એક મરચાં છે ઝીણા મરચાં છે. તો તમારે કે કઈ ટાઈપના તમારે તમારા ઘરમાં મરચાં ખવાતા હોય એ પ્રમાણે તમે મરચાંને લઈ શકો છો. મેં થોડા મોટા અને ઝીણા મરચાં બી લઈ લીધા છે. હવે આ મરચાં બજારમાંથી લીધેલા છે તો એને ધોવા તો ખૂબ જરૂરી છે, કારણ કે બહુ જ માટી હોય છે મરચાંમાં. તો આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને હાથથી મસળી અને આ મરચાંને ધોઈ નાખવાના છે. ફ્રેન્ડ્સ, આ મરચાંને જ્યારે તમે બનાવતા હો તો ફ્રેશ બી લેવાના છે. બિલકુલ ફ્રીજમાં પડેલા 2-3 દિવસના મરચાં લેશો તો એનો સ્વાદ બી સારો નહીં આવે અને એ લાંબા ટાઈમ સુધી એ મરચાં ખાવામાં બી સારા નહીં લાગે. તો હવે મરચાંને મસળીને ધોઈ નાખ્યા છે. એકદમ મારા મરચાં ફ્રેશ છે અને આ રીતે રૂમાલમાં સારા એવા કોરા કરી દેવાના છે. હવે આ મરચાં કોરા થઈ ગયા છે, ત્યાર પછી આપણે હવે એના કટિંગ કરીશું. તો આપણે અહીંયા મરચાંને કટ કરવા માટે જે એનો ડંઠલવાળો ભાગ છે એ કાઢી નાખવાનો હોય છે, કારણ કે એમાં કાળાશ પડી જતી હોય છે, તો એ હંમેશા નહીં રાખવાનું. અને વચ્ચેથી એક આ ચીર પાડી દેવાની છે મરચાંમાં આ રીતે, તો જેટલા બિયાનો ભાગ હશે એ બધો બિયાનો ભાગ નીકળી જશે. અને જ્યારે આ મરચાં બની જશે ને ત્યારે બિલકુલ તીખા નહીં લાગે, કારણ કે એમાં મસાલો અને તેલનો ઉપયોગ થશે અને વિનેગર નાખીશું. જો વિનેગર તમારે ન ઘરમાં હોય તો તમે એની જગ્યાએ લીંબુના અડધું લીંબુ બી મરચાંમાં નીચોવી શકો છો. તો ઓપ્શન મેં તમને આપ્યા છે. મારે વિનેગર હતું એટલે મેં ઉપયોગ કર્યો છે, બાકી તમારે ઘરમાં વિનેગર ના હોય તો તમે લીંબુનો રસ બી નાખી શકો છો. તો હવે આ મરચાં સારા એવા કટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ બિયા એમાંથી બહુ વધારે નીકળી ગયા છે. ત્યાર પછી આપણે થોડું મીઠું લેવાનું છે અને થોડી હળદર, અડધી ચમચી જેટલી મેં અત્યારે અહીંયા હળદર લીધી છે.
કારણ કે મારે ક્વોન્ટિટી મરચાંની ઓછી હતી એટલે મેં મારા માપ પ્રમાણે અહીંયા બધી વસ્તુનો ઉપયોગ કર્યો છે. પણ તમારે વધારે ક્વોન્ટિટીમાં હોય તો તમે તમારા માપ પ્રમાણે તમે અહીંયા હળદર અને મીઠું લઈ શકો છો. પણ મીઠું આપણે સાચવીને નાખવાનું છે, કારણ કે આ જ મીઠું છે એ વધારે પડતું અહીંયા પડી જશે તો મરચાં એકદમ આપણા ખારા થઈ જશે. તો હવે આપણે આને મીઠું અને હળદર નાખ્યા પછી ટાઈમ હોય તો 10 મિનિટ માટે છોડી અને મૂકી દેવાના છે, જેથી કરી અને મીઠામાંથી એકદમ સારું એવું પાણી છૂટશે. અને બીજું કે જે હળદર અને મીઠું છે એ બધા મરચાંમાં એકદમ સારું એવી મીઠાશ બેસી જશે. તો હવે આપણે આને ઢાંકી અને 5થી 7 મિનિટ અથવા 10 મિનિટ માટે છોડી દઈશું. પછી હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે લગભગ 7થી 8 મિનિટ મારે થઈ ગઈ હતી. સાઈડમાં હું બીજું બી રસોઈનું કામ કરતી હતી આ જ્યારે હું વીડિયો શૂટ કરતી હતી ત્યારે. તો તમે જોઈ શકો છો કે અત્યારે આમાં પાણી એકદમ છોડી દીધું છે મીઠામાંથી. હવે 4 મસાલા લીધા છે. 2 ચમચી રાઈના કુરિયા છે, અડધી ચમચી મેથીના દાણા છે, 1 ચમચી વરિયાળી છે અને 1 ચમચી આખું જીરું છે. બસ આ 4 મસાલા આપણે કરવાના છે. હવે આપણે એક કઢાઈ લીધી છે. હવે એમાં 3 મસાલાને આપણે સારા એવા શેકી નાખવાના છે, કારણ કે આ મસાલાથી આપણે મરચાંમાં ઉમેરવાના છે. એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને ફ્રેન્ડ્સ, આ મસાલામાં જે વરિયાળી નાખી છે ને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો જરૂરથી વરિયાળી ઘરમાં હોય તો તમે જરૂરથી આમાં ઉમેરજો. તો હવે આ આપણા શેકાઈ ગયા છે અને ત્યાર પછી મેં 1 ચમચી જેટલા રાઈના કુરિયા નાખ્યા છે. રાઈના કુરિયા ગેસ બંધ કર્યા પછી કઢાઈ ગરમ છે ત્યારે નાખ્યા છે ફ્રેન્ડ્સ, કારણ કે પહેલાં તમે અગાઉથી નાખશો તો રાઈના કુરિયા દાજી જશે. એટલે જ્યારે આપણે બીજા બધા મસાલા કરી એની જોડે રાઈના કુરિયા નહીં નાખવાના. તો તમે જોઈ શકો છો કે કઢાઈ ગરમ છે એમાં જ રાઈના કુરિયા મેં અત્યારે ઉમેરી દીધા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે આને આપણે હવે થોડા ઠંડા થાય પછી મિક્સરમાં આનો મસાલો કરવાનો છે. તો સારા એવા આ એકદમ સરસ શેકાઈ ગયા છે. લગભગ 10એક મિનિટ માટે ઠંડુ થવા દીધું હતું. પછી મિક્સર બાઉલમાં આ રીતે કાઢી અને એનો સારો એવો પાવડર બનાવી દેવાનો છે. આ પાવડર તમે કોઈ પણ તમે જે રૂટિનમાં મસાલાવાળો કોઈ પણ આથેલી વસ્તુ બનાવતા હો એમાં તમે ઉમેરી શકો છો. તો સારો એવો પાવડર આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી કરી અને આપણે જ્યારે ઉમેરીએ ત્યારે સહેલાઈથી આપણે ઉમેરી શકીએ. તો વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે અહીંયા ફોર્ચ્યુનનું મેં સરસોનું તેલ લીધું છે. આપણે હવે મરચાંને વઘાર કરવાનો છે, પણ ગરમા ગરમમાં આપણે મરચાં નથી નાખી દેવાના. તમે જોઈ શકો છો આ ફોર્ચ્યુનનું મેં સરસોનું તેલ લીધું છે.
તો તમારા ઘરમાં કોઈ પણ તમે નોર્મલ સિંગ તેલ ખાતા હો બી લઈ શકો છો, પણ મારે આ સરસોનું તેલ હતું એટલે મેં ઉપયોગ કર્યો છે. એવું જરૂરી નથી કે મરચાંમાં તમે સરસોનું તેલ નાખી શકો છો. તો એક ચમચી થોડું તેલ થઈ ગયા પછી મેં રાઈને જે આપણે રૂટીન સબ્જીમાં નાખતા હોય એ રાઈ નાખી દીધી છે. અને ત્યાર પછી રાઈ સારી એવી તતડી ગઈ ત્યાર પછી આપણે મસાલો બનાવીને રાખ્યો છે એ ઉમેરી દેવાનો છે. કારણ કે ફ્રેન્ડ્સ, આ સમયે તમારે હવે ગેસ બંધ કરી દેવાનો છે, કારણ કે જો એકદમ કઢાઈ સારી એવી થઈ ગઈ છે તો મસાલા આપણા દાજી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે મસાલા છે એ દાજવા ના જોઈએ. તો મારો ગેસ બંધ કરી દીધો છે. ત્યાર પછી એક ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. આ મરચું એકદમ મોડું આવે છે, ખાલી મારે થોડો લાલાશ પડતો કલર લેવાનો હતો એટલે જ મેં અહીંયા થોડું ધાણા જીરું, મરચું અને હળદર નાખી છે. આપણે હળદર તો પહેલાં જ્યારે આથ્યા હતા ત્યારે નાખી હતી, અત્યારે બી મસાલામાં થોડી હળદર અહીંયા ઉમેરી છે. તો તમે જોઈ શકો છો કે સારો એવો કલર આવી ગયો છે મસાલાનો અને આપણે ગેસ બંધ કરી દીધો છે. પણ કઢાઈ એટલી મારી જાડી છે અને ગરમ છે એટલે એમાં ને એમાં મસાલો છે એ સારો એવો શેકાઈ જશે. તો હવે આપણે અહીંયા એક ચમચી જેટલા ફરી રાઈના કુરિયા નાખીશું, કારણ કે રાઈના કુરિયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. આપણે એક ચમચી જેટલા જ્યારે ક્રશ કર્યું તેમાંય મસાલામાંય નાખ્યા હતા અને અત્યારે બી ઉપરથી થોડા અહીંયા ઉમેરીશું. અને ખટાશ માટે તમારા ઘરમાં વિનેગર ના હોય તો તમે અહીંયા આ સમયે લીંબુ બી નાખી શકો છો. તો આ મસાલાના ભાગનું જ મેં અત્યારે અહીંયા મીઠું લીધું છે, કારણ કે પછી આપણે મસાલો ઉમેરીને તો આપણને કેવું લાગે કે મોળા મરચાં લાગે, એટલે તમારે થોડું ચાખી અને પછી આ રીતે જો વધારે મીઠાવાળું ખાતા હો તો તમે અહીંયા વધારે બી ઉમેરી શકો છો. તો આ આપણો મસાલો સારો એવો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આ મારું વિનેગર છે. તો હું એક ચમચી જેટલું અહીંયા ખટાશ માટે વિનેગર નાખીશ અને વિનેગર ના હોય તોય મેં બે વખત હું બોલી છું કે તમે લીંબુ નાખી શકો છો, કારણ કે ફ્રેન્ડ્સ બધાના ઘરમાં વિનેગર હોતું નથી એટલે મારે આ બે વાર બોલવું પડ્યું છે. અને તમે જોઈ શકો છો કે વિનેગર નાખ્યા પછી તવો ગરમ છે તો બી તમે જોઈ શકો છો કે મસાલામાં સારું એવું વિનેગર આ રીતે ભેળવી દીધું છે. હવે આપણે આ મસાલાને થોડો ઠંડો થવા દઈશું. ઠંડો થાય પછી જ આપણે અહીંયા જે મરચાં છે એને ઉમેરવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સારો એવો મસાલો ઠંડો થઈ ગયો છે અને આ મરચાં છે એને મેં બહુ વધારે પડતા તેલવાળા બી બનાવ્યા નથી ફ્રેન્ડ્સ. તો આ રીતે નાની નાની ટ્રીક સાથે બનાવશો ને તો ખાવામાં બી બહુ જ સરસ લાગે છે. કારણ કે અત્યારે ઉનાળાની સિઝન છે, તો મસાલાવાળું અને તેલવાળું તો આપણે બહુ વધારે પડતું ખાવાનું ખાતા નથી હોતા, પણ લગભગ આપણે ભાણામાં આ રીતે એકદમ કોરા મરચાં છે, તમે જોઈ શકો છો કે બહુ વધારે નથી, પણ મસાલાથી ભરપૂર આ આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. આ મરચાં આપણે જ્યારે મસાલો ઠંડો થઈ જાય અને તવો એકદમ ઠંડો હોય ત્યારે મરચાંને ઉમેરવાના છે. અને લાસ્ટમાં મેં વરિયાળી અહીંયા ઉપર નાખી છે, કારણ કે જ્યારે આપણે મસાલા ખાઈએ ને, મસાલાવાળા જો મરચાં આપણે આ ખાઈએ ને તો વરિયાળીનો ટેસ્ટ ઉપરથી જે આખા દાણા નાખી છે ને એનો બહુ સરસ ટેસ્ટ આવે છે. તો જરૂરથી જે મેં રીતે તમને બતાવી છે રેસીપી એ રીતે બનાવશો ને તો મારા કરતાં બી તમારી જે આ રેસીપી છે મરચાંની એ બહુ જ સરસ થશે ફ્રેન્ડ્સ. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ઢાંકણું ઢાંકી અને ફ્રીજમાં લગભગ તમે એક મહિના સુધી આને સાચવી અને ખાઈ શકો છો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.